જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણે આજે વાર્તા એવી કરશું કે અત્યારે સમાજમાં, દુનિયામાં બધાયને એક જ દીકરો જણવો છે, કારણ કે દીકરો હોય એટલે કોઈને દીકરી જણવી નથી, કારણ કે અત્યારે સમય એવો થઈ ગયો મોંઘવારીના હિસાબે અને અત્યારે ફરવા હરવાનું વધી ગયું એટલે કોઈને બે ત્રણ સંતાન પોહાણ થતા નથી અને એને ભણાવવા ગણાવવા અને બધી રીતે. એટલે આવી રીતે એક જ દીકરો હોય, પણ એ દીકરાને જો આપણે માં છે, માં વિશે કહું છું, દીકરી વિશે કહું છું કે બેનું, દીકરીઓ, માતાઓ, આવું ધ્યાન રાખજો કે તમારા બાળકમાં ખરાબ સંસ્કાર ન આવવા જોઈએ, કારણ કે આપણા દીકરાને આપણે જ્યાં માં ધારે એ કરી શકે છે. જો માં ધારે તો ડૉક્ટર બનાવી શકે છે, વકીલ બનાવી શકે છે અને સરસ મોટો કથાકાર, ભક્તિવાન બનાવી શકે છે. જે સંસ્કાર આ માના છે એ માં જ સંસ્કાર આપી શકે છે, આમાં કોઈનો બીજાનું કામ નથી. તો માં કેવી હોવી જોઈએ તો આપણે વાત કરશું કે ઘરમાં દેરાણી જેઠાણી હતા. દેરાણી જેઠાણી હતા એટલે બધાયને છોકરા હોય, એટલે દેરાણી જેઠાણીમાં બહુ જેઠાણી માથા ભારે હતી, કારણ કે મોટી હતી એટલે બહુ મોટું પદ ભોગવતી, એટલે એક જ દીકરો, એટલે છોકરા દેરાણી જેઠાણીના છોકરાઓ બાજે, માનો છોકરો મારે, બટકા ભરી લે, પણ જેઠા દેરાણી બિચારી છાની માની થઈ જાય, ભાભી બહુ મારે છે. પણ ભાભી એમ કે હા, ભાભી બહુ માથા ભારે હતી એટલે એમ કે હા, મારો છોકરો જ નડે, તારો હોજો અને મારો જ વહમો, તને બહુ ભારે પડે છે. એમ કરી માંડ ત્રણ વર્ષ ગયા. ત્રણ વર્ષ ગયા એટલે છોકરાને બાલ મંદિરમાં મૂકવામાં આવ્યો. છોકરાને બાલ મંદિરે બેસાડવામાં આવે છે એટલે દસ પંદર છોકરા હોય, એમાં છોકરો માએ ખૂબ ઘરે ચડાવે લાડ લડાવેલા હતા, કોઈ સારા સંસ્કાર દીધેલા નહોતા, બધાને મારવાનું તોડવાનું આવા માએ સંસ્કાર દીધા હતા, કોઈનો માર નહીં ખાઈને આવવાનો અને બધાનો ભાગ ખાઈ જાય. બાલ મંદિરના બેન કંટાળ્યા, એ કે બેન તમારો બાબો છે ને એ બધાયનો ભાગ ખાઈ જાય છે, બધાને મારે ચીટિયા ભરે છે, તમારો બાબો બહુ તોફાની છે બેન. એટલે તરત માં ઉપરાણું લઈને આવે, હા ઘીરે દેરાણી જેઠાણીને નડે અને અહીંયા બાલ મંદિર આવ્યા તો આ બાલ મંદિરની તમને બેનું નહીં નડ્યા, એટલે પંદર છોકરા નથી નડતા, બસ મારો એક જ છોકરો તોફાની, તમારા બધા એના હોજા, તમને એક મારો જ છોકરો ભારે પડે. બાલ મંદિરના બેનને ઘસકાવી અને વઢી અને વહી જાય. પણ દીકરાને કોઈ દી એમ ન કે બેટા આવા તોફાન ન કરાય, હવે તું બાલ મંદિરમાં ગયો છો, કોઈનો ભાગ ન ખાઈ છાવાય, કોઈને ચીટકા બટકા ન ભરાય અને તોફાન ન કરાય બેટા. એટલે તો પણ માએ કોઈ દી સુધારવાનો પ્રયત્ન કોઈ દી કર્યો નહીં. પછી એમ કરતા કરતા પાંચ વર્ષનો થયો, બાલ મંદિરના બેનો કે હાશ હવે આમાંથી અમે છૂટ્યા, કારણ કે આ એટલો તોફાની ને એટલું બાલ મંદિરમાં કંટાળો લેવરાવતો કે અમે બપોર થાય ને ત્યાં અમે આનાથી એટલા કંટાળી જતા અને આટલો માનસિક ત્રાસ દેતો હતો આ છોકરો. અને નિશાળમાં જાય છે, એ છોકરો નિશાળમાં જાય છે એટલે નિશાળમાં માના સંસ્કાર હતા એ ન જાય કોઈ દી. એટલે નિશાળમાં જઈ અને કોઈના હિન્દી પેનો લઈ લે, કોઈની પેન્સિલો લઈ લે, કંપાસ લઈ લે, દફતરમાં કોઈના પૈસા હોય તો લઈ લે, બધાયનો કોઈનો ભાગ હોય તો લઈ લે, ચોપડા ચોરી કરી લે. આવી રોજ નાની મોટી નાની મોટી રોજ ચોરી કરે. પછી નિશાળના બેનો કંટાળી ગયા અને એના મમ્મીને બોલાવે છે, બેન તમારો બાબો છે એ હદ બારો તોફાની છે, એમ તોફાની તો છે તો અમે સીધા કરી એમ કે અમે એને સમજાવી બધી રીતે કરી, પણ બેન તમારો બાબો બહુ ચોરી કરે છે, કાયમી બધાયની વસ્તુ લઈ લે છે અને બધાય બધાયના દફતરમાં પૈસા હોય, કંપાસ હોય, ચોપડા હોય, સારી સારી સિસ્પેનો માતા બાબા એના મમ્મીએ લઈ દીધી હોય, હિન્દી પેનો લઈ લીધી હોય લઈ દીધી હોય, બધુંય તમારો બાબો રોજ ચોરી કરે છે. માં તરત ઉપરાણું લઈને બેનને વઢવા માંડી. હા, ધીરે હતી ત્યારે દેરાણી જેઠાણીને કંદળતા હતા, ત્યારે દેરાણી જેઠાણીને છોકરા નડતો હતો મારો, અને બાલ મંદિર મોકલો એટલે બાલ મંદિર વાળી બેનું નહીં નડ્યો, બાલ મંદિર વાળી બેનું ફરિયાદું કરે. અને આ તમને બસો છોકરા હાચવો છો એમાં તમને એકે છોકરો તોફાની લાગતો જ નથી, બસ તમારે મારા એકના જ છોકરાની ફરિયાદ કરવી, તમને શું કામને પગાર દેશે, શું કામને રાખ્યું છે, તો તમે છોકરાને એક નથી હાચવી શકતા? પણ બેન તમારો બાબાને હાચવી છે, પણ બેન તમારો બાબુ ચોરી કરે છે. હા, કાંઈ મારો છોકરો ચોરી નથી કરતો, કાંઈ નથી લઈ આવતો ને બેટા, કાંઈ નથી, હું એના દફતર જોતી હોય, કાંઈ નથી લઈ આવતો મારો દીકરો, ના હો બેટા કાંઈ નથી લઈ આવ્યો. આવી રીતે માએ એટલો મોટો ચગાવી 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 ચગાવીને અને મોટો થયો દીકરો, જુવાન થયો, દીકરાના લગ્ન કરવામાં આવ્યા. દીકરો મોટા મોટા પાકીટ બધાયના ખીચામાંથી પાકીટ કાપી લે, બધેથી ચારેકોર ચોરી કરી આવે, એટલે માને પૈસા દે. એટલે માને કોઈ દી એમ ન પૂછ્યું કે બેટા તું કઈ ક્યાં ધંધે જાસ, શું કામ કરે છે, ક્યાંથી તારો પગાર આવે છે, તું ક્યાંથી આટલા પૈસા લઈ આવે છે. માની ફરજ છે, બાયડીની ફરજ છે પૂછવાની, પણ માએ એટલો ચગાયો હતો કે ઘરવાળીનું કાંઈ હાલવા દેતા નહીં. એટલે માં કાયમ આવક આવે, માને તો બહુ સારી લાગી, બહુ માને તો દીકરો વાલો લાગ્યો. આમ કરતા કરતા દીકરાને માએ એટલો મોટો બનાવ્યો કે મોટો ગેમલર ગુંડો બનાવ્યો. મોટી મોટી બેંકો તોડે, મોટી મોટી દુકાનો તોડે, મંદિરમાં ચોરી કરે, બધેથી ભગવાનના ઘરેણા લઈ આવે, બધું લઈ આવે. પણ માએ કોઈ દી પૂછ્યું નહીં કે બેટા તું આ ક્યાંથી લઈ આવેશ, આપણે તો એવી કમાણી નથી, તું ક્યાં કામે જાસ. એમ કરતા કરતા બાઈને તો બે ત્રણ છોકરા થયા.
અને મોટો ગેમ્બલર થયો, એટલે ગુંડો, મેન ગુંડો બન્યો, એટલે દિવાલો ટપી જાય, કોઈના હાથમાં ન આવે. વારોટ નીકળું પોલીસનું કે આને કોઈ ઇનામ બહાર પાડ્યું કે લાખ રૂપિયા ઇનામ આપશું જો કોઈ આને પકડી દેશે તો. પણ આ ગેમ્બલર એટલો ગુંડો બની ગયો તો પોલીસ વાળા નીચે આંટા મારીને વયા જાય, પણ ઓલો તો ધાબે ધાબા બધાના ટપી જાતો. એ સરકાર છે અને આ આપણી પોલીસ છે, એને જાણ થઈ અને આને બધાય ફરતા વારોટ મૂકી દીધા અને એક દિનમાં સમયે આ દીકરાને પકડી લેવામાં આવ્યો. પકડી લેવામાં આવે છે અને ખૂબ માર મારે છે. કેમ તું ચોરી કરેશ, કેવી રીતે આવી રીતે તું આવડો આવડો મોટો ગુંડો બન્યો, કેમ આટલે બધી બિલ્ડિંગો બધું ટપી જાસ અને કેમ કોઈના હાથમાં નથી આવતો? પોલીસ વાળાએ મારી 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 અને હાથ આમ એના હાથ પગ ખોખરા કરી નાખ્યા, એવો માર્યો. એટલે પછી એને ફાંસીની સજા દેવામાં આવે છે, કારણ કે પકડાતો નહોતો ને માંડ પકડાણો હતો તો એનો કોઈ ઈલાજ જ નહોતો, એને ફાંસીની સજા દેવામાં આવે છે. ફાંસીની સજા દેવામાં આવે છે એટલે સવારે દસ વાગે એને ફાંસી દેવાની હતી. ત્યારે બધાય કહે છે એને જે ફાંસી દેવાવાળા કે ભાઈ, તારે કોઈને મળવું હોય તો છેલ્લી વખત મળી લે અને દસ વાગે ફાંસી દેવાની છે. એટલે દસ વાગે ફાંસી દેવાની હતી, એટલે એને કીધું મારે મારી માને મળવું છે, મારે કોઈને નથી મળવું. ત્યાં તો ઘરવાળી રોતી કકડતી પીટતી આવી, મારા ધણીને મારો માં, હવે આજથી કાંઈ નહીં કરે. માં તો પછડાટીયું નાખે, એ મારા દીકરાને કાંઈ કરો માં, હવે મારો દીકરો આજથી પછી સાહેબ કોઈ દી ચોરી નહીં કરે, આજથી કોઈ દી ચોરી નહીં કરે, પણ મારા દીકરાને ફાંસી ન આપો, મારા દીકરો ફાંસીને ન આપતો. એટલે આવી રીતે માં કરગરે છે, હાથ જોડે છે, પણ છતાં દીકરો કે મારે કોઈને નથી મળવું, મારે મારી માને મળવું છે. મા એટલે મા દીકરો સામસામા જાય છે, એકાબીજા ભેટી પડે છે, પણ દીકરાએ માનું નાક કાપી લીધું. નાક કાપી લીધું ત્યાં તો બધા જોઈ રહ્યા, એ કે આ શું બીના બની? દીકરો એની માં આટલી રોડતી કકડતી પીટતી આવે છે, છતાંય દીકરાએ એની માનું નાક કેમ કાપી લીધું? ત્યારે દીકરો બોલે છે કે જો આજે હું બાલ મંદિરમાં ગયો અને ત્યારે હું બધાને મારતો હતો, ભાગ ખાઈ જતો હતો, ત્યારે મને મારી માએ બે ઝાપટ મારી હોત ને તો હું કોઈ દી આ ધંધો ન કરે. મારી માએ નિશાળમાં ગયો, બધાની ચોરી કરતા મારી માએ શીખડાયું, હું ચોરી કરીને આવતો હતો ત્યારે મને મારી માએ બે ઝાપટ મારી હોત ને તો આજે મારે મારે બાયડી છોકરા ન મૂકવા પડે. કોના લીધે મારે મૂકવા પડ્યા? મારી માના લીધે મૂકવા પડ્યા. તો મારી માએ મને ગેમલર ગુંડાયો ગુંડો બનાવ્યો કે હું પાકીટ ચોરીને આવતો હતો, હું દુકાનો તો તોડવા માંડ્યો, હું બિલ્ડિંગો તોડવા માંડ્યો, બેંકો તોડવા માંડ્યો, પણ છતાંય મારી માએ મને પાછો વારવાનો કોઈ દી પ્રયત્ન ન કર્યો. કે મારી માએ મને પૂછ્યું નથી કે બેટા તું આ ક્યાંથી લઈ આવીશ, કે શું તું ધંધો કરેશ, શું તું નોકરી કરેશ, તો બેટા આ બધું આવે છે ક્યાંથી?
આવો કોઈ દી પ્રયત્ન માએ કર્યો નહીં. અને બાળકને ત્યારે એને પોતાની મા હામાં હામ હામાં ઊભા રહ્યા અને આજ મારી માએ મને માર્યો હોત તો આજ મારે મારી બાયડી છોકરાનો મૂકવાનો વારો ન આવે. કારણ કે હું કોના લીધે મૂકું છું? કે આજ મારી માના લીધે મૂકું છું. મારી માએ મને બે ઝાપટ મારી હોત ને તો મને આ કાંઈ ન થાત. અમારે ફાંસીએ ચડવાનો હુકમ આજે આ ફાંસીના માચડે ચડાવ્યું હોય તો આજ મારી માએ મને ચડાવ્યો છે. તો હે માં, સર્વ માને વિનંતી કરું છું કે તમારા બાળકો ક્યાં જાય છે, શું કરે છે, કોની વસ્તુ લઈ આવ્યા છે, ક્યાંથી ચોરીને આવ્યા છે કે કોઈની પડી ગયેલી લઈ આવ્યા છે, તો માની ફરજ છે કે બાળકનું દફતર જોઈજો, બાળકના દફતરમાં જોઈજો. અને એથી મોટું કંઈક લઈ આવે ઘરમાં વસ્તુ તો બાળકને પૂછજો કે બેટા તું ક્યાં કમાણી કરવા ગયો તો તારે અગર આટલા પૈસા આવ્યા. તો આવું માં દીકરાની જો ધ્યાન રાખશે તો દીકરો કોઈ દી બગડશે નહીં અને દીકરાને ફાંસીએ ચડવાનું આવશે નહીં. જો તમે તમારા દીકરાને બગાડશો એટલે દીકરો બેફામ દારૂ પીશે, બેફામ બધાની ચોરી કરશે, બેનું દીકરીઓની ઇજ્જત લૂંટશે. પણ કારણ કે માના પ્રતાપે માં જો એક વખત સખત થઈ જાય અને માં એવી ચેતન બની જાય કે મારા દીકરાને મારે વકીલ જ બનાવવો છે, મારા દીકરાને મારે ડોક્ટર બનાવવો છે, મારા દીકરાને આજ પાયલોટ બનાવવો છે, માં ધારે એ કરી શકે છે. નકર મહા ફાંસીના માચડે માં ચડાવીશ. બધાને જય શ્રી કૃષ્ણ.